નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભારતીય સંસ્કૃતિ, જે હિન્દુ ધર્મની સંસ્કૃતિ કહી શકાય છે, કહેવામાં આવી રહી છે, એની વાત કરવી છે. અને હિન્દુ સંસ્કૃતિના જે આધાર સ્તંભો, એના જે આધારો છે એની વાત કરીએ તો અંધશ્રદ્ધા, વર્ણ વ્યવસ્થા, જાતિ ભેદ, અસ્પૃશ્યતા, અનાચાર, અત્યાચાર, શોષણ અને ઉચ્ચ નીચની ભાવના એ હિન્દુ ધર્મના આધાર સ્તંભ પાયાના લક્ષણો છે અને એના આધારે હિન્દુ ધર્મ અથવા હિન્દુ સંસ્કૃતિ ટકી રહી છે. અને આ અંધશ્રદ્ધાના પાપે, વર્ણ વ્યવસ્થાના પાપે અસ્પૃશ્યતા નામનું જે દૂષણ સમગ્ર ભારતના 20 કરોડથી વધારે અનુસૂચિત જાતિના નાગરિકો સાથે જે ગ્રસિત થઈ રહ્યું છે, આવું મહાન પાપ સમગ્ર બ્રહ્માંડમાં બીજા કોઈ દેશમાં નથી. અને છતાંય આ દેશના બેદાગ રાજકારણીઓ ભારતની ઉચ્ચ સંસ્કૃતિની, સમરસતાની અને બીજી એવી ઉચ્ચ આધ્યાત્મિકતાની વાતો કરે છે, પરંતુ એ હંમેશા ખોટી અને ભ્રમિત કરનારી વાતો હોય છે. વાસ્તવિક રીતે એ બહુ પરિસ્થિતિ અલગ છે. આજે આ વાત એટલા માટે કરવી છે કે કોઈ મિત્રએ એક વીડિયો વાયરલ કર્યો છે, 1 મિનિટ 30 સેકન્ડનો વીડિયો છે. એની અંદર કોઈ બસ સ્ટેશનની અંદર એક બાળક ભીખ માગી રહ્યો છે અને જે વ્યક્તિ એની સાથે, એ બાળક સાથે વાત કરી રહ્યો છે, એ પોતાને એમ કહે છે કે હું ભંગી છું, હું હરિજન છું, અમારું ખવાય. એટલે પેલો બાળક મૂંઝાય છે અને પછી જવાબ પણ આપે છે, એ માથું ધોણાવે છે અને છેલ્લે એનો જવાબ એવો હોય છે કે માતા અભડાય, ના ખવાય. જે ભાઈ શ્રી એની સાથે સંવાદ કરી રહ્યા છે એને પૂછે, એને કહે છે હું ભંગી છું, હું હરિજન છું, હરિજનનું ખવાય, ભંગીનું ખવાય? એટલે પેલો ના કહે છે. એના મગજની અંદર આ એક દૂષિત ભાવના ઘર કરી ગઈ છે અને એ માત્ર બાળકના નહીં, એના પરિવારમાં, એના સમાજમાં અને એ જે ગામ વિસ્તાર ત્યાં દરેક જગ્યાએ આ બાબત ખૂબ દ્રઢ રીતે એના મગજમાં ઠસાઈ દેવામાં આવી છે કે અમુક કોમ, અમુક જાતિના લોકોને સાથે સ્પર્શ ના કરી શકાય, એનું પાણી ના પીવાય, એનું ખવાય નહીં અને એની સાથે બેઠાય ઉસાય નહીં, આવી માન્યતાઓ. અને આ માન્યતાઓની પાછળ હિન્દુ વર્ણ વ્યવસ્થા, એની ઉચ્ચ નીચ અને અસમાનતાની જે ભાવનાઓ છે એના આ પરિણામ છે. એક ગુજરાતના જાણીતા લેખક BS Jadav, જે બી કેસર શિવમના નામથી કેટલાક પુસ્તકો લખે છે અને એમાંનું એમનું એક પોતાનું પુસ્તક છે, એમની પોતાની આત્મકથા છે પૂર્ણ સત્ય. પૂર્ણ સત્ય એનું અંગ્રેજી અને બીજી કેટલીક ભાષાઓમાં ભાષાંતર થયું છે. અંગ્રેજીમાં હોલ ટ્રુથ નામે એમનું ભાષાંતર થયેલું છે. એની અંદર એમણે એક કિસ્સો ટાંક્યો છે કે એક ભિખારણભાઈ એમના ત્યાં ભીખ માગવા આવતી હોય છે, પરંતુ બીજી એને એવું કહે છે કે તો હરિજન છે. શું કહે? હરિજન છે, માટે એનું ખવાય નહીં. અને એ ભિખારણ ભીખ માગવા આવે છે, એ ભીખમાં જે કંઈ ખાવાનું હોય છે એ લેવા રહેતી નથી. એટલે એક આ બાળકનો કિસ્સો છે કે ભીખ માગવી છે, માગીને ખાવું છે, અને એ જ્યારે એને સ્પષ્ટતા નથી થતી કે જેની પાસે ભીખ માગી રહ્યો છે એ કઈ જ્ઞાતિનો છે, કયા સમાજનો છે, કયા વિસ્તારનો, કયા પ્રદેશનો છે, એની પાસે જ્યાં સુધી સ્પષ્ટતા નથી હોતી ત્યાં સુધી એનો દલિત, બિનદલિત, અનુસૂચિત જાતિ કે બિન અનુસૂચિત જાતિ એવો કોઈ પણ ભેદ એના મગજમાં ઉભરતો નથી. એના મગજમાં એ ધૃણાની અને નફરતની ભાવના પેદા નથી થતી. પરંતુ જ્યારે ઓળખ પ્રસ્થાપિત થાય કે ભાઈ આ અનુસૂચિત જાતિ છે અથવા તો એના મગજની અંદર દલિત છે અથવા તો બીજો શબ્દ એના મગજમાં હોય, જ્યારે આ વસ્તુ એના મગજમાં ક્લિયર થાય એટલે એના મગજમાં ધૃણા, નફરત, ઊંચ નીચ અને તમામ પ્રકારના દૂષિત ભાવો પેદા થાય છે અને આ ભાવોના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ પેદા થાય છે. પરંતુ માત્ર ભીખ માગવા પૂરતી જ આ બાબત નથી. ભારતના મોટા ભાગના ગામડાઓમાં આજે પણ અનુસૂચિત જાતિના લોકોના વાળ કાપવામાં નથી આવતા. એમણે પોતાનું ગામ છોડીને બીજાના ગામ અથવા તો નજીકનું જે કોઈ તાલુકા પ્લેસ હોય ત્યાં આગળ વાળ કપાવવા જવું પડે છે. આજે પણ જ્યાં જ્યાં કુવાઓ છે ત્યાં અનુસૂચિત જાતિના માટેની પાણીની ભરવાની પીવાની વ્યવસ્થા અલગ છે. જ્યાં આગળ પાઇપલાઇન દ્વારા સ્ટેન્ડ પોસ્ટ હોય તો એ સ્ટેન્ડ પોસ્ટ અલગ બાંધવામાં આવે અનુસૂચિત જાતિના. એટલે બિન અનુસૂચિત જાતિના પાણી પીવાના સ્ટેન્ડ પોસ્ટ પણ અલગ હોય છે. સ્મશાનની વાત કરીએ તો અનુસૂચિત જાતિના સ્મશાનો અલગ છે, પરંતુ જ્યાં સ્મશાન નથી અને જનરલ સ્મશાન છે તો ત્યાં અનુસૂચિત જાતિના નાગરિકોનો આ મૃતદેહ રઝળતા રહે છે. અને એવા સેંકડો કિસ્સાઓ બહાર આવ્યા છે કે સરકારી ગ્રાન્ટમાંથી બનેલા સમસ્ત ગામ માટેના સ્મશાનની અંદર અનુસૂચિત જાતિના મૃતદેહોનો અગ્નિ સંસ્કાર કરવા દેવામાં નથી આવ્યો અને એના માટે ક્યારેક ક્યારેક આંદોલન કરવા પડે છે, ક્યારેક મૃતદેહોના રોડ ઉપર મૂકવા પડે છે, ક્યારેક સરકારી કચેરીએ લઈ જઈ એના આંદોલન કરવું પડે. આ કેવી દ્વિધા કહેવાય? પરંતુ આ જે અસ્પૃશ્યતા છે, સ્મશાન બાબતની અસ્પૃશ્યતા, પીવાના પાણી બાબતની અસ્પૃશ્યતા છે, વાળ કાપવાની અસ્પૃશ્યતા, અડવાની છે, ખાવાની અસ્પૃશ્યતા છે, આ બધી અસ્પૃશ્યતા છે. અને બિન દલિત કન્યાઓ સાથે દલિતોએ યુવાનોને લગ્ન કરવાની બાબતની જે અસ્પૃશ્યતા છે. પણ આ અસ્પૃશ્યતા બે પ્રકારની અસ્પૃશ્યતા છે. એક અસ્પૃશ્યતા એમનું ઉચ્ચપણાનું મિથ ટકાવી રાખવા માટેના બાહ્ય આડંબર ભરી અસ્પૃશ્યતા છે. કેવી? એમનું ઉચ્ચપણાનું મિથ ટકાવી રાખવા માટેની બાહ્ય આડંબર ભરી અસ્પૃશ્યતા. પરંતુ આ જ લોકો આ અસ્પૃશ્યતાનું પાલન જાણતા હોવા છતાંય નથી કરતા. આજે જે લોકો પોતાનું ઉચ્ચપણાનું મિથ ટકાવી રાખવા માટે બાહ્ય આડંબરો દ્વારા જે અસ્પૃશ્યતાનું પાલન કરી રહ્યા છે, દાખલા તરીકે કોઈ કથિત બિન અનુસૂચિત જાતિનો નાગરિક હોય, એ કોઈ જાણે નહીં એ રીતે અનુસૂચિત જાતિના ઘરની સારી સારી રસોઈ ખાવામાં એનો વાંધો નથી આવતો. એટલે એનું જે આડંબર છે ને, એ આડંબર અહીંયા આગળ છતો ના થઈ જાય એનું ધ્યાન રાખવામાં આવે છે. એટલે એમના સ્વાર્થ માટે, એમના સ્વાર્થ માટે જ્યાં જ્યાં એમનો ફાયદો થતો હોય ત્યાં એમનો અનુસૂચિત જાતિની અસ્પૃશ્યતા સાથે કોઈ વાંધો નથી, એમને એવી અસ્પૃશ્યતા નડતી નથી. એવા બિન અનુસૂચિત જાતિના હજારો લાખો લોકો છે, એવા લાખો પરિવારો છે કે એમને પોતાના સ્વાર્થ માટે, એમના પોતાના અંગત હિતો સાચવવા માટે ક્યારેય અનુસૂચિત જાતિની અસ્પૃશ્યતા નડતી નથી. અને આ અસ્પૃશ્યતા અનુસૂચિત જાતિની મહિલા સાથે રેપ કરતી વખતે આ અસ્પૃશ્યતા કેમ કામ નથી કરતી? એ વખતે એમને એ ભાવ કેમ નથી જાગતો કે નહીં નહીં, આ તો અનુસૂચિત જાતિની મહિલા છે, એની સાથે આ રેપ ના કરાય, એની જગ્યાએ એ પોતાના પરિવારની અંદર કોઈ મહિલા હોય એની સાથે જઈને રેપ કરી શકે, આવું કેમ ના બને? એને એટલી ધૃણા કેમ પેદી નથી થતી કે અનુસૂચિત જાતિની મહિલા સાથે આ તો એકદમ એ છે, તુચ્છ છે, લાવ એને છોડી દો એની જાતે. અને એને એટલી બધી ધૃણા પેદા થાય, એની ધૃણાને લઈને પોતાના પરિવારની ગમે તે મહિલા સાથે કેમ રેપ નથી કરી આવતો? આ બાબત વિચારવા જેવી નથી કે જ્યારે મહિલા અનુસૂચિત જાતિની મહિલા હોય અને એની સાથે રેપ કરવાનો હોય, એની છેડતી કરવાની હોય, એને ભગાડી જવાની હોય, એનું અપહરણ કરવાનું હોય, ત્યારે આ અસ્પૃશ્યતા ક્યાં જાય છે? આ એમના સ્વાર્થ માટેની અસ્પૃશ્યતા. એ વખતે એમનું ઉચ્ચપણાનો જે મિથ છે અને એમનું જે આડંબર છે અહીંયા આગળ કામ નથી કરતો. અછૂત, કથિત અછૂતના ઘરમાં ચોરી કરવામાં, અછૂત લોકોના ઘરમાં ચોરી કરવામાં એમને ત્યારે એમને અસ્પૃશ્યતા નથી નડવાતી. એમની ચીજ વસ્તુ ચોરી જવામાં એમને સંકટ આવે ને એમના ઘરમાં ખાવાના દાણા ના હોય, એમના ઠોબરાઓ અંદરો અંદર ઝઘડતા હોય, ત્યારે અનુસૂચિત જાતિના નાગરિકોના ઘેરથી ઉછી ઉધાર માગી લાવી અને ખાવામાં અસ્પૃશ્યતા કામ નથી કરતી. આવા લાખો બનાવો બન્યા છે કે અનુસૂચિત જાતિના આર્થિક સદ્ધર પરિવારોના ઘરમાંથી ઉછીના ઉધાર દાણા અને બીજી ચીજ વસ્તુઓ લઈ અને પોતાનું આર્થિક સંકટ નિવારવાવાળા બિન અનુસૂચિત જાતિના લોકોને ત્યારે અસ્પૃશ્યતા કામ નથી કરતી. ગુજરાતના ઘણા બધા ગામો એવા છે અને ધોળકા તાલુકાનું એક બગોદરા ગામ એવું હતું કે ત્યાં આગળ ઘણા વર્ષો પહેલા પાણીનું સંકટ હતું, એટલે તળાવની આજુબાજુ લોકો પોતાના વીરડા ગાળી રહેતા હતા. એટલે અનુસૂચિત જાતિના લોકોએ તળાવના પોતાના જે વીરડા ગાળેલા હોય એટલે એની અંદર આખી રાત પાણી જમા થાય ને સવારમાં ભરી આવવાનું હોય. તો એ વખતે બિન અનુસૂચિત જાતિના લોકો વહેલા જઈ અને આ કથિત દલિતોના, કથિત અનુસૂચિત જાતિના લોકોના વીરડામાંથી પાણી ભરી આવતા હતા, ત્યારે આ લોકો કેમ અભડાતા નહીં હોય? અનુસૂચિત જાતિના વીરડાનું પાણી ભરી જવામાં અમને અસ્પૃશ્યતા નહીં લાગુ પડતી હોય. અનુસૂચિત જાતિના બનાવટી સર્ટિફિકેટો બનાવી અને નોકરીઓ મેળવે છે. તમને આવો આ લાભ લેવાનો થાય છે તો સામે સામે તમારે બીજો પણ એવો લાભ ના અનુસૂચિત જાતિના લોકોનું એનું ઘર વસે એવો લાભ પણ આપવો જોઈએ. આ પણ નથી. અછૂતો દ્વારા, કથિત અછૂતો દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલી આવાસો પચાવી પાડવામાં આવે છે. અનુસૂચિત જાતિના આવાસો પચાવી પાડવામાં, અનુસૂચિત જાતિએ દ્વારા બાંધવામાં આવેલા મંદિરો એ વખતે તમને અસ્પૃશ્યતા કામ નથી કરતી. અનુસૂચિત જાતિના લોકોના અનેક ખેતરો, એમની જમીનો પચાવી પાડવામાં આવે છે. અછૂત કહેવાતા અછૂત લોકોની પાસે મજૂરી કરવામાં આવે અને એની વખતે એની મજૂરીના નાણાં ઉચ્ચાપત કરવામાં આવે, એને ઉચ્ચાપત કહી શકાય, ત્યારે તમારી અસ્પૃશ્યતા કામ નથી કરતી. અછૂતો દ્વારા, કથિત અછૂતો દ્વારા જ્યારે દાન દક્ષિણા આપવામાં આવે ત્યારે એ દાન દક્ષિણાને કેમ તમે અસ્પૃશ્યતા તરીકે સ્વીકાર કરો છો? આ બાબતો વિચારવી જોઈએ. અને અનુસૂચિત જાતિનો ડૉક્ટર પાસે સંકટ સમયે દવા દારૂ કરાવવા માટે તમારી અસ્પૃશ્યતા, એટલે એવા સેંકડો બનાવો છે ભારતની અંદર, એવા સેંકડો બનાવો છે કે બિન અનુસૂચિત જાતિના નાગરિક, બિન અનુસૂચિત જાતિના નાગરિકોને સંકટ હોય, એમનો સ્વાર્થ હોય અને એમને કંઈ ફાયદો થતો હોય ત્યારે અનુસૂચિત જાતિની વ્યક્તિની કોઈ વસ્તુ લેવામાં, એની સેવા લેવામાં, એનું ખાધાન્ય લેવામાં, એના નાણાં લેવામાં અથવા એની કોઈ પણ ચીજ વસ્તુ લેવામાં એમની ક્યારેય કોઈ અસ્પૃશ્યતા કામ નથી કરતી. પરંતુ માત્ર અને માત્ર ઉચ્ચપણાનું મિથ ટકાઈ રાખવા બાહ્ય આડંબરો દ્વારા આ અસ્પૃશ્યતા એમની કામ કરતી હોય છે. એટલે આ અસ્પૃશ્યતાનો આ બીજો પ્રકાર છે. પહેલો પ્રકાર અસ્પૃશ્યતા એ પ્રકારની છે કે એમણે ઉચ્ચપણાનું મિથ ટકાઈ રાખવા માટે એમણે ખાવું હોય છે, લેવું હોય છે. અનુસૂચિત જાતિના લોકોનું ખાવું છે, એમનું લેવું છે, એમનું પચાઈ પડવું છે, એમની સાથે અનાચાર કરવા છે, બધું કરવું છે, પણ એ પોતે કંઈક ઊંચા છે, ભલે ભિખારી છે, મનના, તનના અને ધનના, મન, તન અને ધનના ભિખારી હોવા છતાં એ અનુસૂચિત જાતિના નાગરિક સાથે આ રીતનો અનાચાર કરવામાં એમને ક્યારેય અસ્પૃશ્યતા નડતી નથી. હવે આની સાથે વાત એ કરવી છે કે આ બધા મૂળની પાછળ વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા, જાતિ ભેદ અને એમાંથી અસ્પૃશ્યતા પેદા થઈ છે. અને આ વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથાનું સંવર્ધન સ્વાધ્યાય પરિવાર અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કરે છે. સ્વાધ્યાય પરિવાર અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથાનું સંવર્ધન કરે છે. અને એ સંવર્ધન એ રીતે કરવામાં આવે છે કે પ્રશિક્ષિત કેડરોના મગજની અંદર વર્ણ વ્યવસ્થાનો ઠસાવવામાં આવે છે. હવે એમણે નવું તુત ચાલુ કર્યું છે, સામાજિક સમરસતા. એટલે એમની સામાજિક સમરસતા કેવી છે કે વર્ણ વ્યવસ્થા, ચાર વર્ણો અલગ છે, એ વિભાજન અલગ રાખવાનું છે. 6743 જ્ઞાતિઓ છે, એને અલગ રાખવાની છે. એની અંદર જે ઉચ્ચ નીચનો ભાવ છે એ ભાવ ટકાઈ રાખવાનો છે, અસમાનતા છે એને પણ ટકાઈ રાખવી છે. અને આ બધું ટકાઈ રાખવાની અને માત્ર અને માત્ર, માત્ર અને માત્ર કહેવા માટે આપણે હિન્દુ છે એવી સમરસતા. એટલે આ એક બૌદ્ધિક શૈતાનિયત છે. આ શું છે? બૌદ્ધિક શૈતાનિયત છે. અને આ લોકોની બૌદ્ધિક શૈતાનિયત કરતા ત્રાસવાદી, જે સશસ્ત્ર ત્રાસવાદીઓ છે એમની બૌદ્ધિક શૈતાનિયત સારી છે, કારણ કે જે સશસ્ત્ર ત્રાસવાદીઓ છે, આતંકવાદીઓ છે, એ તમારી એકાદ વ્યક્તિનો અથવા તો એકાદ પેઢીને નષ્ટ કરી શકે છે. આ બૌદ્ધિક ત્રાસવાદીઓ છે એ અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગની પેઢીઓની પેઢીઓનું નિકંદન કરવા માટેની આ એક બૌદ્ધિક કરામત, બૌદ્ધિક ષડયંત્ર બનાવી રહ્યા છે. એટલે સામાજિક સમરસતા એક બૌદ્ધિક ષડયંત્ર છે. તમામ પ્રકારના હિન્દુ ધર્મના અનિષ્ટો, હિન્દુ ધર્મના તમામ પ્રકારના અનિષ્ટો, વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા, જાતિ ભેદ, અસ્પૃશ્યતા, ઉચ્ચ નીચ ભાવના, અસમાનતા, અનાચાર, શોષણ, આ બધા દૂષણોનું અકબંધ રાખવાના. એને ક્યારેય નાબૂદ કરવાની વાત એમણે નથી કરી. એમણે ક્યારેય અસ્પૃશ્યતા નાબૂદ કરવા માટેનું કોઈ આંદોલન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કર્યું હોય તમે જાણ્યું છે?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ક્યારેય એવું કે ભાઈ આંતરજ્ઞાતીય લગ્નોને પ્રોત્સાહન આપો અથવા તો આંતરજ્ઞાતીય લગ્નો માટે એમણે કોઈ લેખો લખ્યા હોય, એમણે એના માટે કોઈ આંદોલન કર્યું હોય, એના માટે કોઈ એમણે કથાઓ કરી હોય. અનુસૂચિત જાતિના વિસ્તારમાં જઈને સ્વામિનારાયણની કથાઓ કરે છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નામે, પરંતુ બિન અનુસૂચિત જાતિના વિસ્તારમાં જઈને એ કથા પણ નથી કેમ કરવામાં આવી હતી કે ભાઈ અનુસૂચિત જાતિની સાથે તમે લગ્ન ગ્રંથિઓથી જોડાઓ, પરંતુ એવું નથી કર્યું. એમના માત્ર દલિતોમાંથી કેટલાક હાથાઓનો ઉપયોગ કરીને જેનું પોતાના સમાજમાં અસ્તિત્વ નથી, જેની કોઈ ગણના નથી અને સ્થાન નથી, એવા બોદા લોકોના હાથા બનાવી અને સમરસતાની વાત કરવામાં આવે. આ સમરસતા બોદી છે, આ ઝેરીલી સમરસતા છે. અંદરના તમામે તમામ અનિષ્ટોનો અકબંધ રાખી અને ઉપર આ એક લોલીપોપ, એક પડ લગાવવાનું છે, અંદર બધું ઝેર અકબંધ રાખી અને એની ઉપર આ સુગર કોટેડ સમરસતા છે. એટલે મિત્રો, બે બાબત છે. અસ્પૃશ્યતા આજે પણ ભલે લોકો એમ કહેતા કે અસ્પૃશ્યતા જેવું કંઈ નથી, વર્ણ વ્યવસ્થા જેવું નથી, જાતિ પ્રથા નષ્ટ થઈ છે, આ બોદા વિધાનો છે સમજાવવા માટેના, એમાં તેથી કંઈ વિશેષ નથી. અસ્પૃશ્યતા ગઈકાલે જેટલી હતી એટલી આજે પણ પ્રવર્તમાન રીતે સમગ્ર ભારતમાં કામ કરે છે અને એ જ અસ્પૃશ્યતા અનેક રીતે અનુસૂચિત જાતિના લોકોના ગ્રસિત રહી છે અને નડી રહી છે, દૂષિત રીતે પીડી રહી છે. એટલે આ એક સામાજિક સમાનતા માટેની વાત છે. મિત્રો, તમને યોગ્ય લાગે તો આ વિડીયોને વધુ વાયરલ કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમે શું વિચારો છો એ પણ જણાવો. આવજો.